વાપી ઉદ્યોગનગરમાં ચોરીનો કેસ ડિટેક્ટ. સુરતના સારોલી પોલીસે રૂપિયા ચૌદ હજાર ઓગણત્રીસ લાખના સોના ચાંદીના દાગીના સાથે આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાના વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના ચોરીના અનડિટેકટ ગુનાનો ભેદ ઉકેલાયો. સારોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમની મોટી સફળતા. ચોરીના સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા ચૌદ હજાર ઓગણત્રીસ લાખ નવસો ને છાસઠની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો. નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન વિશ્વસનીય આધારે કાર્યવાહી. પકડાયેલા આરોપી નામ: પવનકુમાર ગુર્જર, ઉંમર છત્રીસ વર્ષ, રહેવાસી: ગુંજન, જીઆઈડીસી, વાપી, મૂળ વતન: રાજ રાજસમંદ, રાજસ્થાન. આરોપી પાસેથી કાળા કલરની કોલેજ બેગમાં ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નિયોન ચેકપોસ્ટ પડે છે, જ્યાંથી અ, ઘણી બધી ટ્રાન્સપોર્ટેશન્સની પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બસો પણ અ, જતી હોય છે. અ, ગઈકાલ સાંજે જ્યારે અ, સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારની જે અમારી નિયોન ચેકપોસ્ટ છે ત્યાં અમારું વાહન ચેકિંગ ચાલુ હતું, એમાં એક બસમાં અ, અમને શંકાસ્પદ ઈસમ અ, મળી આવ્યો હતો, જેને પોલીસ સ્ટેશને બોલાવી અને પૂછપરછ કરતા એની પાસેથી અ, પૂછપરછ દરમિયાન અ, એ પાંચ અ, પાંચ લાખનું સોનું, આઠ લાખના ચાંદીના ઘરેણાં અને દોઢ લાખ અ, રૂપિયા રોકડા મળી અને કુલ ટોટલ ચૌદ લાખ અને ઓગણચાલીસ હજાર રૂપિયાનું અ, મુદ્દામાલ અ, મળેલ હતો. પૂછપરછ દરમિયાન અ, ખ્યાલ આવ્યો કે એ અ, વર્ષોથી મૂળ રાજસ્થાનનો રાજસ્થાનનો રહેવાસી છે, જેનું નામ છે પવન ઉર્ફ પવન ગુર્જર, જે વર્ષોથી વાપીના જે એક જ્વેલરી શોપ છે એમાં અ, નોકરી કરતો હતો. અ, વર્ષોના થોડા થોડા ટાઈમે એ ત્યાંથી નાની મોટી વસ્તુઓ ચોરી કરી અને એણે આટલો મુદ્દામાલ ભેગો કરેલો હતો અને પોતાના વતન આ તમામ ચોરી કરી અને જઈ રહ્યો હતો. જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ ત્રણસો છ મુજબ અમે ગુનો દાખલ કરેલો છે અને મુદ્દામાલ પણ ટોટલી રિકવર કરેલો છે અને વલસાડ પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે ત્યાં અમે આરોપી પણ એ લોકોને અ, પર- અ, સુપ્રત કર્યો છે.